હવે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા રાધનપુર રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી ઓસર્યા નથી. અનેક સોસાયટીમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. નગરપાલિકા, તાલુકા પંચાયતની ડ્રેનેજ સિસ્ટમ ફેલ જતી જોવા મળી છે, કારણ કે વરસાદ બંધ થઈ ગયો તેમ છતાં પણ અનેક વિસ્તાર એવા છે જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ઘરની બહાર પાણી છે, દુકાનોની બહાર પાણી છે. લોકોને અવરજવર કરવી પણ મુશ્કેલ બની રહી છે. કેટલાક વિસ્તારોમાં તો હજી ઘૂંટણસમા પાણી છે, જ્યાંથી લોકોને અવરજવર મુશ્કેલ બની છે. તો બીજી બાજુ રસ્તા ઉપર પાણી ન ઓસરતા લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. લોકોમાં બારોબાર રોષ તંત્ર સામે જોવા મળી રહ્યો છે. મહેસાણામાં ગત રોજ વરસાદ વરસ્યો હતો, કાલે પણ આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી હતી.
ગઈકાલે વહેલી સવારે જે પ્રકારે મહેસાણામાં બપોર સુધીનો વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ આજે બીજો દિવસ છે, બીજા દિવસના દ્રશ્યો આપને બતાવી દઉં કે ગઈકાલે સાંજથી વરસાદ જે છે તેને વિરામ લીધો છે, પરંતુ આ પાણી જે છે તે ઓસર્યા નથી. અહીંયા 30થી 40 જે સોસાયટીઓ આવેલી છે તે તમામ જે લિંક રોડ કહી શકાય સિલે તે રોડમાં પાણી ઘૂસી ગયા છે. લોકોની સોસાયટીઓની અંદર શાહીબાગ ટાઉનશીપ આપેલી છે, ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. અહીંયા સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા ટાઈમથી આ પાણી અહીંયા ભરાય છે અને શું પરિસ્થિતિ છે?
મારે કોઈ નહીં આવડતું. 4-5 વર્ષથી તકલીફ છે. બસમાં આગળ આવી રીતે આવીએ, એક્ટિવા બંધ થઈ જાય પાણીમાં, છોકરાઓને તેડી જવો પડે, પરિસ્થિતિ તો ખરાબ.
ચોક્કસ 40થી 30થી 40 જે સોસાયટીઓ આવેલ છે તમામની આ જ પરિસ્થિતિ છે. આ એક રોડ કહી શકાય, મરીન ડ્રાઈવ જેવો રોડ છે, વીઆઈપી રોડ છે. અહીંયા જે વીઆઈપી લોકો છે તે અહીંયા રહેતા હોય છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે તમે જોઈ રહ્યા છો દરેકને પાણીમાં થઈને નીકળવું પડે છે. અને આ જે બીજો દિવસ છે તેમ છતાં પાણી વસરે નથી. પંચાયત શું કરી રહી છે, નગરપાલિકા તંત્ર શું કરી રહ્યું છે? ટોટલી જે ડ્રેનેજ સિસ્ટમ છે તે ફેલ જોવા મળી રહી છે. આ ચોમાસાની પરિસ્થિતિ આવે છે ત્યારે લોકોને હેરાન થવાનો વારો આવતો હોય છે. પાયલ, SandeshNews, Mehsana.